જય બુટ ભવાની માં, જય ગાત્રાળમાં, મેલડીમાં, ખોડિયારમાં, ભારત માતા કી જય. જો હમણાં લાયમાં કે વીડિયામાં નહોતા મારા બનતા, હમણાં બહુ માંદો બીમાર પડી ગઈ હતી એટલે નહોતી આવતી. તો જો ખુશી પપ્પાનું ટિફિન બનાવું છું. રીંગણાનું શાક બનાવ્યું અને આ થોડોક બનાવ્યો ટમેટાનો, ડુંગળીનો ને કોબીનો સંભાર બનાવ્યો. હવે મોડું થયું છે ને એટલે રોટલી કરવા નથી રહી, ભાખરી બનાવી દઉં એટલે એકદમ બને એના માટે બનાવું છું. અને હજી કામે દેર ના નાન પડ્યું છે, બધું કરીશું ધીમે ધીમે.
ત્યાં તમતું તેલ નાખીને કરી દે.
હા, ખુશી પપ્પાને તળીને ખાવાની ભાખરી શોખ છે. ઓલામાં તવે થશે કેમ હશે? તવે તો લે ઊભું થવું પડશે જયભાઈ. તવેલી ભાખરી જો બનાવી છે. બધા એમ કહે કે રસોઈના વીડિયા ઓછા લ્યો, થોડાક બધા ફરવાના લ્યો, પણ ધીમે ધીમે કંઈક આગળ વધ્યું. બરોબર ને? હવે કાલે થોડુંક લઈશું. હા, તે કાલે થોડુંક અમારે ફરવા જવાનું છે, રવિવાર છે તો જાશું, તો કાલે તમને વીડિયા થોડાક બતાવશું એરિયા પ્રમાણના. બીજે તો ક્યાં ફરવા જઈએ, સુરતમાં રળવા આવ્યા ને થોડાક લેવું હવે કાલ. અને ખુશી પપ્પાને જો હમણાં ભાખરી તળવાની બદલે આગળ, તળવાની બદલે હમણાં આગળ શેકાઈ જાય, તળી નાખી.
બસ ઓછું ઓછું ઓછું. બહુ વધારે નહીં નાખવું.
ખુશી પપ્પાને બધું બધું ઓછું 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 જ થાય. જો ઓછું ઓછું બળી
બસ રેડી, જો. દેખાય ને ભાખરી દેખાય.
બળી જાય.
બાળી નાખી.
એમ જ ખવાય, બાળી નાખી. બળી ગયેલી જિંદગી હોય એમાં શું છે મારે?
જો.
એમાં શું છે એવું નથી.
જોતા ઘડીએ આમ
આ થોડોક વાલ તકલીફ છે, આ ચૂલો બગડી ગયો છે મારે, પણ થોડોક રિપેરિંગ કરાવવાનો છે.
કેટલું બધું તેલ નાખી દીધું જો.
તેલ વેલે તળાય નહીં,
જોતા ઘડી.
તેલ વેલે ન તળાય. ટક ટક ન કરો મને માથે.
લે.
લ્યો, અને જો બનાવી નાખી. હાલો ભાખરી ચા.
કાલે કઈ જગ્યાએ જવાનું છે?
કાલે જ્યાં ભગવાન લઈ જાય ત્યાં જાવું. માતાજી ભગવાન લઈ જાય ત્યાં આપણે જાવું.
બાના ઘરે જવાનું છે.
હા, તો ત્યાં જાવું, બાના ઘરે જાવ, એમાં શું થઈ ગયું? બાના ઘરે કાલ તો પણ ખીહર છે, કાલ છે, પમદી છે.
કેટલી તારીખ છે આજ?
એ બાની ભાવનગર જવાનું કહેતા હતા, કોને ખબર, જલાલપુર માંડવા.
જલાલપુર માંડવા જવાનું કહેતા હતા, હોય તો જાગું, નહીં હોય તો અહીંયા કરશું. ઘેર આજ કેટલી 12 11 તારીખ છે, તો તો હજી વાર બે 3 દીની, 2-3 દીની વાર.
હવે હરખી કરજો ભાખરી.
હે હજી તો હું જો શીખું છું, મને ક્યાં હવે ગટ પણ આવી ગયું એટલે હાથ થોડાક આમ કે તેમ હાલે.
ધીમો કરજો ગેસ, ધીમો કરી ને એટલે બળે નહીં.
ખુશી પપ્પાને છે ને મને ટોક ટોક કરવાની બહુ આદત છે, આમ કરી નાખ તેમ કરી નાખ.
કીધું ને.
આપણને નહીં રાંધતા આવડતું હોય. જો આ કરું જ છું, પણ એમાં શું છે જરાક કેવરાવે છે મને. બીજી શું વાત કરશું હવે? ભાખરી બનાવી, હવે તળેલી ભાખરી ખાવી છે.
વીડિયો 2 દિવસે એક વખત આવશે હવે.
હા, આમાં જયભાઈ થોડુંક વાત કરો.
2 દિવસે એક વખત આવશે. મોબાઈલમાં હમાતું નથી ને બધું, એટલે ડિલીટ કરવું પડે બધું.
ડિલીટ ન કરાય જય, એ વાત ખોટી પડે હો તમારી.
અરે એ યુટ્યુબમાંથી નહીં,
બધું વ્યૂ જાય ડિલીટ કરો ને તો.
ગેલેરીમાંથી સ્ટોરેજ એટલું નથી ને એટલે હમાતું નથી બધું.
જો હવે નથી પડી હો, હવે ધ્યાન રાખ્યું પૂરેપૂરું. હમણાં નકર આમ હેઠી પડી જાય આકડે, નકર એમ કે માસી પાડી ભાખરી બાઈ હેઠી. હજી તાવ આવી ગયો ને તો કંઈ ખાવાનું નથી ભાવતું, કડવું કડવું મોટું લાગે.
લાઈક કરી દે તો એ તો કયો.
હે હા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. પ્રેમ ભાવના હોય તો માસી બેન ઉપર માં સમજો, બા સમજો, બરોબર? એટલે લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય બુટ ભવાની માં, જય ખોડિયાર માં, જય મેલડીમાં.